રત્ની ની બોન છાપો હજુ શું કર રહી ખેતરમાં એમ? ખેતરમાં ને ખેતરમાં હજુ સુધી અંધારું પડી ગયું ને જવાનો શેક ન મળે ઘેર. એક ખાસ કઈના ખાતે વાત કરી રહી લાગે ફોનમાં અંધારું પડ્યા સુધી કે કેનાકની વાટ જોઈ રહી છે લાગે. કોણ હું એની બોન છાપો મને કે તો કઈ મન પાછો ભાળે હે ને ત્યારે કે મારે કેમ ભાળ રહ્યો, અહીંયા ઓળખ થઈ જવા દે મને. છાપો શું કરે આજકાલના કેવા બૈરા એમ.
કેમ રત્ના, હું બબડી રહ્યા હરો?
એ તારે તે હવડે તો અહીં ખેતરમાં મેં તને ભાળ હતી.
ખેતરમાં મારું ખેતર કઈનું સેટી મેરે તા ખેતર રી.
અરે મેરે ખેતર રીતે શું કરે એમ તે અત્યારે સુધી તને ઘેર જવાનો કઈ શેક નહીં મળે?
મારો ઘેર કેટલા મણકો કામ કરનાર હે, માર હું ઘેર કામ હોય, માર ખેતરમાં કામ કરવાનું કી મેલી.
એમ કે મેલી?
હા.
આ જાને ખેતરમાં કામ કરવાનું કે મેલી, ઘેર કઈ ના ઠેક બધા તે હેરવેલી કઈ નાકની હાથે વાત કરતી હોય.
અરે પણ મોબાઈલ હયા વગર કોની હાથ વાત કરું તા?
અરે તમારે હું નક્કી આજ કે
હું તને કેરોની ભારે ચિંતા રાહની આજ ભાળ રહી છે.
હું અંદર
કુના પરુણા આવેલા રે એમ માં પૂછું.
કા
આ તારા ઘેરી કુના આવેલા એમ કે.
પેલા આવેલા હે કે?
હે.
અરે હું મેં કીધું પરુણા એમ કે પરુણા તો લીમડા બે તેને કહેવાય. આ તો પેલો ઘોર ભાળવા આવેલા મારા ઓર ઘોર.
ઓરખો તી હી રે મેં કીધું રત્નો આજ તાજો મેં ગાડી લઈને એનો મલકાઈ રહ્યો ને અહીં જાય નહીં જાય, મેં હું નવાઈ એમ થઈ રહ્યો મેં કેમ કરીને મેં લે લખાસ મેં
હા, એ ઓર ઘોર ભાળવા આવેલા એમ. અરે આ હું નવાઈ એમ નહીં થઈ લો.
તે
આ તેહોન કંઈક બધું પૂરું પાડવું પડે કે નહીં, તેની હારું દોડતેલો એમ.
પૂરો પાડવો પડે પણ ભારે હિમટકો કરતેલો એમ.
હા તે કાં હજુ ભાળ લીધો હે?
હું તો પેલા હારી ના આવે જરીક વ્યવસ્થા નહીં કી.
હા હું કઈ મટકો કરતેલો તે કા ભાળ લીધો મટકો કરતેલો ઇંદારા ને મારે ગમે તેર તે આજ કામ નહીં કરી લાગે મને ભાળવા લાગી ગઈ કોણ.
મેં ભારે ઇંદા રાહની હું સણા નિંતી જાને તારી ગમી નજર મારી હતી. હા. તે તો બધા એનો મલકાઈ ભારે તમે ગાદ નહીં ભાળી લેવા તે મેં કીધું.
હા હું મલકા તેલો ની આ પેલે રોદા લાગે તો હવે એમ કુદાય તેર થોડું ઘણું તે કઈ હું નાસ્તો થોડો જતો હોય વાત કરે ગાડી પર તો હતી એટલે રોદા લાગે એમ માણે ને એટલે થોડો આપણા રોહા કેવા ખોદરેલા પર.
હા. તે હું દે મેં જાણતે રહ્યો. રોહત ખોદરાયેલા બાકી તે ઓર ગોળ ભાળી ગયા થઈ જવાની હે થઈ ગઈ રૂપિયા ઝેલાડ્યા કે નહીં?
અરે લિસ્તારિયા ત્યાં કેવડા આખા 50,000.
કેટલાક ઝેલાડ્યા? હા, પસા તને પેલું કે તમે ખાવાના રૂપિયા નજર તને પસા જાતે કાં ઝેલાડ દીધા હે.
આ તે મને ખાવાના નહીં જડે કઈ નહીં પણ બીજા કન તો કાઢીને થોડા નહીં જડે. આવડે કા એ તારે આવીને એ તો આવતે વરા.
તે આતે કેવડા થઈ રહે ભણવાનો કે રે? આતે ભણવાનો તે આતે દાવો આલી કે પસ ઓલા ભરી કે કેમ કરવાનો છે?
હા, એ ધાવ એ જે થાવ હોય એ થાય. દવા લે અથવા ને પાછો પેલા ભરાય તો કા પછી બૈર આવે તો કે બે માં ગમે એક થાય એમ.
હપ્તા નહીં ભરા હે ને તો બહેર પાછી જાતી રહે.
પણ આ કા ફાઇનાન્સ વાળું છે આ પેલું પેલું કે તમ હમ
ભલે ફાઇનાન્સ વાળો નહીં મળે, હપ્તા નહીં ભરાય ને તે રોકી લેશે.
એ તો રોકી લે એમાં કાં પણ હપ્તા પેલું એ તો ઉધારના હાથ.
એમ કરીને મેં ગાજ રત્ન ઘણો ભૂંડો કુમાઈ રે એમ કરતેલી મનમાં હું તો.
આ તો પેલું ડાયરેક્ટ લઈને આવવાનું ને એટલે એમાં હપ્તા નહીં કહેવાય.
હમ
આમાં પેલું છે તો હું ઉધાર લઈને ના કે એમાં હપ્તા ભરવાના થાય.
હમ
હા તો શું છે આ ડાયરેક્ટ પણ હું ડાયરેક્ટ સુકમણી થઈ જાય.
હમ તમને હમ
તે સુકમણી થઈ જાય ને તેર ઘેર આવી જાય અને સુકમણી નહીં થઈ તેર રોકાઈ જાય એમ.
હમ તે રાતે કોણે જવાનો કેમ?
આવ તે પણ જવાનો.
આ તે પોરિયા વાળો હતી થઈ જવાનો.
અરે હું કઈ આવતા આવતા નહીં જાણ દે તેને તો કઈ શરમ આવે એમ તો કઈ તઈ હું લેવા લઈને આવે.
તે તઈ તો લઈને આવે કે નહીં? તઈ હેવી સોલી પડી હે કુંવારી એ એના કન ગયો હે કે નહીં ગયો હે?
એ તો ગયો હે પણ કઈ પેટમાં પોરી થોડી આવે મારે ઘેર.
પેટમાં પોરી થાય જ જવાનું છે, જવાની છે ત્રે.
એમ કઈ થતા હે જાય તે એમ તો બધી જાય રહી તે કઈ બધી થઈ રહી.
કઈ બધી કળે કળે કામ પતાવ દે શું ખબર પડવાની છે.
એ તો પતાવ દે બાખોન પોરિયા થોડા કર નાખે એમ.
પોરિયા બી કર નાખે.
એ તો કરનારીઓ કરે એમ બધી નહીં કરે ને એ આ તો એમ મને અસલ લાગી છે રે.
તે તું તારી બેને ભાળી હે તઈ જઈને કેમ
તે ભાળ્યા તે પહેલે ભાળવા ગયેલો તેરે હા પાડી હે કમથી થોડી હા પાડી હે.
પેટ હતી ભાળી લીધું શરીર પેટમાં શું છે શું નથી?
હવે પેટ શેરીને ભાળવા દેતી હે એમ હું મરી જામ એમ કે તે
તે પોરિયું પેટમાં તને હું માલુમ રહેવાની છે? તું કે હેવી નહીં મળે એમ કે પોરિયું પેટમાં તો હું જાણી જશે.
ની બોન છાપો પણ આજકાલ નક્કી નહીં એમ પેટમાં પોર્યું હે તો શું કરવું આવીને.
તાર હું મહેનત નહીં પડે એવી બધી.
એવું હું લાવે ગયો મહેનત નહીં કરે હું કઈ મારે ઘેર આવતા આવતા પોરિયો જણે એ થોડું એક વરસ બે વરસ ચાર વરસ જાય ને ફેર પોરિયા જણે તેર કેવાય ખાસ.
હવે તો એમ કે મહેનત નહીં પડે મને, એ મહેનત હેવી છોલી હું લાવું એમ કે તે આપણે ભાગ તૈયાર કરેલો મળી ગયો તો એ ધો રાખી લે એમ નહીં કે ઉગેલો અને દાણે સડેલો મોલ.
હમ હા એમાં પેલો કેટલો ખર્ચો કાપી લે.
મહેનત નહીં પડે,
અરે મહેનત નહીં પડે પણ ખર્ચો કેવડો કાપી લે એમ પેલો.
ખર્ચો કાપે
હા તો પેલે તો આપણને એમ આલે મહેનત નહીં પડે તો ખર્ચો કોણ કાં કાપે?
ઘણો ફેર પડે.
નહીં કાપે એમ.
દાણે સડેલો મોલ અને ઉગાડવાનો મોટો કરવાનો ઘણો ફેર પડે છે. એલું એમ પોરી પેટમાં લઈને આવે તો તને ફાયદો તારો
એ કઈ ફાયદો નહીં મળે તેની કરતા હું એવો ને એવો વાંડો મારે એ તાજો પેટાળે બહેર લાવે એની કરતા રંડવાય મરી જવા એમાં તા ભલે છે.
નહીં હોય રે. તારી બે પેટાળી નહીં હોય મને લાગે.
તો છે ને કઈનો માણસને થતો હોય ને તેને થવા દે કઈનો તારે વાત સાંભળે ને હું કઈનો ત્યાં જઈને નવરો બજે તે આવી તે પાછું છૂટું થઈ જાય. હા તમે
તારા પૈસા જતા થઈ જાય અને ઓલીને એકલો ખોપી ખાઈ જાય એનો બા.
પણ તમે કા હવે ઊંધે ઊંધે સલાઈ આવેલો જાવ એમ.
ત્યાં મેં ઘણી ભાળી હશે એટલે તને વાત કરતી.
એ તો ભાળે કદાચ મન લાગે છે તારું નથી એવું કામ ને મને ધેમે લે.
કોણ મારે એવું કામ જ નહીં હોય.
હા હા એટલે જ તનખા ના આવતી હે ખાસ તો પેટમાં પોરિયું લી રહી હોય એટલે જ તનખા ના આવી રહી.
કાં પેટમાં પોરી લી રે હવે હું સિસકાઈ રહી છે પાર.
સિસકાઈ રહ્યો તો આંધો કદાચ નક્કી નહીં હોય એમ આજકાલ સિસકાઈ બે રહ્યો દિલ્હી રાખે એમ એટલે જ તનખા ના આવી રહી. હા હા કે માર બી રહ્યા એટલે મહિના એટલે તીન બી હોય એમ આજકાલ તો
મન હાના મહિના આયો ખોદવાય ના હજુ કીધે તું
આ તમો હતી કે કેમ આપણે બીજાને બોલતી હોય તો હોય.
બીજાને કોઈને બોલી નહીં અને ધણી કરવો નથી. તારે જો બયર જો તું કે કેમ બયર હારું મુલકાઈ રહ્યો એમ પર ધણી હારું મુલકાવાનું નથી.
આન તાજી આખો દન ખેતરમાં વાતો કરતેલી હતી કાલ મેં સાંભળેલું.
ખેતરમાં તો કામ કરવું જ પડે ને.
અરે કાલ ફોનમાં વાત કરતેલી હતી કલાહી કલાહી.
મોબાઈલ જ મારી કની હોય ને.
અરે હું મોબાઈલમાં નહીં મળે આજ તો દાંતેલી તને મેં ભાળ રહી હતી હું ઊભો ઊભો હોય એ તો હું રાતનો જઈને ખોદીને કાઢી લાવું ને કોની કોની હાથે વાત કરી ને કેટલી કેટલી મિનિટ વાત કરી કે નહીં એ બધા નંબર હું તઈ ભાળ લી ફેરનો હું મારામાં નાખ લી ફેરનો તારા ભાઈ ના દી.
કાં દાટતેલ ચાલ ખોદી આલ. પણ પરુણ આયા રત્ના.
હા.
તે મને કે પેલી રત્ની નીંદી રહી છે, તે કાદુક બાજડું તાલી આવું જાય ઈ તને ખાન છોલે નહીં આવી હોય.
હા હા, એ બાજડું તને હાલવા આવતા હતા, પેલા ભાળતા તે ઉલટા એમ ટાકતા કે હા નો તો પેલી હાથે સકર ચાલી રહ્યું છે.